નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાંસદોના પ્રતિનિધિ મંડળની જાપાન ખાતે સફળ મુલાકાત. આતંકવાદ મુદ્દે જાપાને ભારતની વાતને સમર્થન આપ્યું. ભારતના માન્ય સાંસદ શ્રી સંજયકુમાર ઝાના નેતૃત્વ હેઠળના સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળે 22થી 24 મે 2025 દરમિયાન જાપાનની મુલાકાત સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી, જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. પ્રતિનિધિ મંડળે મુલાકાતની શરૂઆત મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરીને કરી હતી અને અંતિમ દિવસે જાપાનને પોતાની કર્મભૂમિ બનાવનારા આઝાદ હિન્દ સેનાના સ્થાપક શ્રી રાસબિહારી બોઝને જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ શ્રદ્ધાંજલિ આપીને યાત્રા પૂર્ણ કરી હતી. સાંસદોના પ્રતિનિધિ મંડળે જાપાન સ્થિત ભારતીય સમુદાય સાથે સંવાદ કર્યો, જેમાં ભારતની આતંકવાદ વિરુદ્ધની શૂન્ય સહનશીલતાની નીતિ ઉપર ભાર મૂકવામાં આવ્યો. આ સંદેશ સમગ્ર જાપાનમાં પહોંચાડવા માટે ભારતીય સમુદાયને પ્રોત્સાહિત કરવામાં આવ્યો. 3 દિવસની મુલાકાત દરમિયાન પ્રતિનિધિમંડળે જાપાનના વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ, જેમ કે સરકાર, મીડિયા અને એકેડેમિક ક્ષેત્રના પ્રતિનિધિઓ સાથે ગહન અને ઉપયોગી ચર્ચાઓ કરી. દરેક મિટિંગમાં પ્રતિનિધિમંડળના વડા શ્રી ઝાએ જણાવ્યું કે ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ પોતાના નાગરિકોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે અને આંતરરાષ્ટ્રીય સમુદાય સાથે મળીને સીમાપાર આતંકવાદ સાથે સંકલિત રીતે લડી રહ્યો છે. વિદેશની નીતિ અને સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ સેવા જાપાનના અગ્રણીઓ સાથે ભારતીય સાંસદોએ બેઠક કરી. દરેક બેઠકમાં ભારતીય સાંસદોએ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને ભારતના શાંતિ અને વિકાસને અવરોધવા માટેનું ષડયંત્ર હોવાનું જણાવ્યું. સર્વપક્ષીય પ્રતિનિધિમંડળનો સંદેશ સ્પષ્ટ હતો કે આતંકવાદ વિરુદ્ધની લડત ભારત માટે રાષ્ટ્રીય પ્રાથમિકતા છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે માત્ર પાકિસ્તાન જ નહીં, પરંતુ એવા અમુક દેશો છે કે જેઓ એશિયામાં ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરે તેવું ઈચ્છતા નથી. મુલાકાત દરમિયાન પ્રતિનિધિમંડળે જાપાનના ટોચના થિંક ટેન્ક્સ, મીડિયા પ્રતિનિધિઓ, સંસદના સભ્યો, વિવિધ સ્તરના રાજકીય નેતાઓ, રાષ્ટ્રીય અને પ્રીફેક્ચરલ સ્તરના અધિકારીઓ અને વિદેશી રાજદૂતોના પ્રતિનિધિઓ સાથે પણ મુલાકાત કરી. સામે પક્ષે જાપાનના નેતાઓએ ભારતની સાથે આતંકવાદ વિરોધી સંઘર્ષમાં સહમતિ વ્યક્ત કરી અને દોષિતોને જવાબદાર ઠેરવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો, જેને આ પ્રતિનિધિમંડળની કૂટનીતિક સફળતા તરીકે મૂલવી જોઈએ.
નમસ્કાર. ગ્લોબલ આઉટરીચ મિશન, જેની અંદર વિવિધ સાત ડેલિગેશનો વિશ્વભરમાં આતંકવાદ ખિલાફની લડાઈમાં ભારતની સાથે વિશ્વનું સમર્થન લેવા માટે નીકળ્યા છે. અમારું ડેલિગેશન આપણા લીડર શ્રી સંજય કુમાર ઝાજીના નેતૃત્વ હેઠળ સાઉથ ઇસ્ટ એશિયા અને જાપાનના પ્રવાસ પર નીકળ્યું છે, ત્યારે જાપાનનો આ ત્રિદિવસીય પ્રવાસ આજે અંત તરફ જઈ રહ્યો છે.
આ સમગ્ર 3 દિવસ દરમિયાન મેરેથોન મીટિંગ્સમાં ઘણા બધા મહત્વપૂર્ણ લોકો એમના સાથે ઓલ પાર્ટી ડેલિગેશને બેઠક યોજી અને ખૂબ જ વિસ્તારપૂર્વક કયા પ્રકારે પાકિસ્તાન દ્વારા આતંકવાદને પ્રોત્સાહન આપવામાં આવે છે, વિશ્વ જ્યારે પાકિસ્તાનને વિવિધ પ્રકારની ફાઇનાન્શિયલ જ્યારે સહાય કરતું હોય, એ ફાઇનાન્સીસનો ઉપયોગ કઈ રીતે તેઓ આતંકવાદને સ્પોન્સર કરવા માટે કરી રહ્યા છે અને કયા પ્રકારે ઓપરેશન સિંદૂર અંતર્ગત માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ આપણા સેનાના જવાનોએ પાકિસ્તાનની અંદર આતંકના ઠેકાણાઓને નસ્ત નાબૂદ કર્યા છે, આ તમામ બાબતની વાત કરવામાં આવી છે. એક એક વાત પુરાવા સાથે ઓલ પાર્ટી ડેલિગેશનના તમામ સભ્યોએ વિવિધ વ્યક્તિઓને અને વિવિધ બેઠકોના લેવલ પર રજૂ કરી છે. આ 3 દિવસના દૌરા દરમિયાન જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી, જાપાનના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવના સ્પીકર એટલે અધ્યક્ષશ્રી, જાપાનના પૂર્વ રક્ષામંત્રીશ્રીઓ, જાપાનના વિદેશ મંત્રીશ્રી, તમામ લોકો સાથે વન ટુ વન બેઠક યોજી અને ચર્ચા કરવામાં આવી છે અને પુરાવાઓ પણ આપણે એમને હસ્તગત કર્યા છે. સાથે સાથે જાપાનના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ, જાપાનના જે મેઇન મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ, એમની સાથે પણ બેઠક યોજી અને પુરાવા સાથેની માહિતી એમને પણ શેર કરવામાં આવી છે. અને આજના દિવસે જાપાનના અંદર રહેતા ભારતીય સમાજના, ઇન્ડિયન ભારતીય સમુદાયના લોકો સાથે પણ ઇન્ડિયન ડાયસ્પોરા કન્વર્ઝેશનના માધ્યમથી વિસ્તૃત ચર્ચા કરી અને ભારતીયતાની વાત અને ભારતની વાત સમગ્ર વિશ્વ સુધી પહોંચે એ માટેનો પ્રયાસ કર્યો છે. હવે ડેલિગેશન આજે જાપાનથી કોરિયા તરફ રવાના થશે અને આવતીકાલથી કોરિયાનો પ્રવાસ અને કોરિયા ખાતેની તમામ બેઠકોની શરૂઆત થશે. ધન્યવાદ.